જો હવે પરાઠાના લોટ તૈયાર થઈ ગયા, હવે એના ગુંડલા બનશે, પછી તળાશે.
ખિસ્સામાં નાખીને લઈ ગયા તો હવે શું કરું? એ ઝીણા ને આમ ખુલતા હોય ને એવા નહીં લેતા, એ ખુલી ગયા ને એ લઈ લે. શું કરવું?
જબલું આલ્યા ભાઈ,
આ જો ને અહીંયા જો તો આમાં જો તો જબલું છે ને પણ
કોનું હે? દૂધ છાંટે છે મોહનથાળમાં. સ્મેલ જોરદાર આવે છે, પણ એ વિડીયોમાં દેખાશે નહીં. બાકી દૂધ તો ચોટવાનું મૂકી દીધું છે લોટે. હવે આ ચાસણી તૈયાર થઈ ગઈ છે, આમાં લોટ જશે.
બૈરાવાને કેવું હોય?
ભાખરીના
ભીતમાં મેં બટકા ચાર નો થાય તો મને કહેજે.
કાટું થઈ ગયું, ઘી ના કરો, ઘી ના.
ઘી આવે, ઘી બાકી, મને ખબર હોય ને. હા, એ બાકી લે.
ઓકે, તો હજી આમાં ચાસણી ગઈ છે, ઘી બાકી છે, હવે ઘી પછી મૂકશે આમાં, પછી એડ થશે.
એ આઠ વાગ્યા પછી મળશે.
હવે આમાં ઘી જશે.
હે હજી રોહન ઘી
સાધુ જતા રહ્યા, સાધુ આવ્યો તો જતા રહ્યા.
કાજુ
સાધુ સાધુ
હા
ક્યાં? હા, ગુરુકુલ વાળા.
હવે મોહનથાળનો આ લોટ શેકાઈ ગયો છે, એકદમ મસ્ત ખુશ્બુ આવે છે. પછી હવે આમાં ખાલી ખાંડની ચાસણી એડ કરવાની રહી. પછી એને આવી ચોરસ ચોકી હોય ને, આવી ચોકીમાં ઢાળી દેવાનું, એટલે એમાંથી ક્યુબ ને સ્ક્વેર ચોસલા પડી જાય. પછી કાલે આખો દી ખાવાના છે, એટલે લાડવાને ને મોહનથાળની કાલે પાર્ટી થશે. મોહનથાળ અહીં નીચે ઉતરી ગયો છે, એના માટે ખાંડ એડ થાય છે. હવે ચાસણી બનશે ખાંડની. હવે પરોઠા વિજયભાઈ બનાવવા માંડ્યા છે. આ લોકોએ વણીને સ્ટોક કરી દીધો છે, તો ગરમા ગરમ હમણાં લોકોને મળશે, મહેમાનોને. એન્ટ્રન્સમાં ફુવારો ગોઠવો છે, મસ્ત લુક આવે છે, ફોટો ફ્રેમ ટાઈપ. તો હવે જમણવાર ચાલુ થઈ ગયો છે. હિતભાઈ આપે છે સેવ ટમેટાનું શાક, પુષ્પકભાઈ આપે છે
પરોઠા, સંભાર,
પરોઠા, સંભારો. ધવલભાઈ દહીંભાઈ દહીં વેચે છે.
દહીંભાઈ,
ધવલભાઈ દહીંભાઈ એક એક હરખું.
દહીંભાઈ રાખ તમ તાર દહીંભાઈ દહીં લે, છાશ લેવી.
મોહનથાળ બની ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો એકદમ. અને લાડવામાં વિજયભાઈ થોડાક આગળ થઈ ગયા, હું પાછળ રહી ગયો. વિજયભાઈ બનાવી,
હજી બને છે, બને છે, લાડવા ચાલુ છે.
જો આ લાડવા બનાવી દીધા હે, મોતિયા લાડુ.
મોતિયા લાડુ.
થાકતા નથી, આ કામ પણ પાછું જોરદાર કરે ઝડપથી. થાકતા નહીં તમે વિજયભાઈ ખાધા વગર? <laughs>
ખાધા વગર છે બધા.
એમ
કામ પતી જાય એટલે પછી ખાવાનું.
એમ એક ચોકી આ, એક ચોકી પેલી બાજુ, ને હજી આટલો પડ્યો છે માલ.
કોકણા માત આવી તો
કેમ બને બનેલા હસમુખ ટેસ્ટ કર્યા?
અરે કાંઈ ઘટે નહીં,
એક નંબર ને
ટેસ્ટ કરી લીધો મેં.
એમ ને?
હા, મેં ઉત્તમભાઈ બંને બહુ મસ્ત.
પાકો માલ બની ગયો છે. લાડવા અહીંયા આવી ગયા, અહીંયા મોહનથાળ ગોઠવાઈ ગયો છે. જો ઉપર કંઈક બી વેરા છે આ બધા.
આવે આવે
કઈ નહીં તો સર્ચ મારી નાખી દેજો.
નાખી દે.
એક ઘર છે.
આમ લાડુને એને હે ને કીડિયું બહુ લાગી જાય છે અમારે, એને બચાવવા માટે દેશી જુગાડ કર્યો છે. જો આ વાટકામાં આના પેલા સ્ટેન્ડના પેલા લેગ રાખ્યા છે, એમાં પાણી ભરી દીધું છે એટલે ચારેય પગમાં, એટલે કીડીઓ હવે તરીને એની અંદરથી જઈ ના શકે ઉપર સુધી. બાકી એને સ્મેલ આવે ગળી એટલે આવી જાય, પણ હવે એ ફાવશે નહીં. હમ અરે અહીંયા એક બે જણા અમારે એવા કરે હે.
ઘરમાં ખાવાને મારે દોણો નતો, કોઈ નતું ત્યારે મારી મોગલ હતી માં. એ મારી ન્યાય મારી કોઈ હતી નથી માં, અમારી દુબળી દશા હતી ત્યારે મારી મોગલ હતી, એ કોઈ નતું ત્યારે મસરાળીમાં હતી. એ વખાની વેળાએ માં થઈને આઈ, આપી દીધી માએ દુઃખને વિદાય. ઓ માડી, વખાની વેળાએ તું માવડી થઈને આઈ. તું ધારે થાપે, તું પલમાં થાપે, માથે દુધાર જોયા દે. બ્રહ્મ શક્તિ દયાળી કૃપાળી, જગ જનની દેવી અંબિકા, મહિષાસુર.
થઈ ગયું.
Good morning. તો આજે છે સિક્સટીન્થ ઓફ ફેબ ઓન અને આજે વાના રસમ છે, તો એ માટે ફોટા ફેટો બાંધવાનો છે, તો એની તૈયારી થાય છે.
ફોન પે
અચ્છા, આવી રીતે.
અને એફડી ભરવાની છે ને,
અચ્છા, પાઘડી વળાવવા જાઓ છો? અહીંયા નથી આવતા એ ભાઈ.
એના ખાતામાં પૈસા નાખી દેજે બરાબર.
ઓકે, તો આજે ધરુભાઈને બનવાનું છે દાદા.
હા, આપે જ ને, આપણે આપી દીધી ને. હું ભરી આવ્યો હતો ને, એ તો હું ભરી આવ્યો હતો.
એવી રીતે જ આપ્યું તું.
એ કીધું જય સ્વામિનારાયણ.
ફઈ, જય સ્વામિનારાયણ. તો અમારે વાક્યથી ફઈ આવી ગયા છે ગઈકાલના લગ્ન કરવા, અને બસ આજે સવારે બસ રૂટીન કામ છે અને માહોલ ચાલે છે.
માણસ
ધ્યાન અમે અહીંયા સૂતો જ.
એને કીધું.
અહીંયા બોલાવો એટલે હું એને આપી દઉં છું.
તો અમારે ધ્યાનમભાઈનું હવે ગુડ મોર્નિંગ થયું છે અને આજે વાના રસમમાં જે ફેટો પહેરવાનો છે એની પ્રેક્ટિસ ચાલે છે. આ બધી પહેરજો, જોજો ગળે બળે હાથ રાખજો, ડોકે બોકે.
એને ત્યાંની જગ્યાએ આટી વાળી બનાવી ને તો ઈ બને. આની જગ્યાએ
જુઓ તો એક મિનિટ, રેડી હો ભાઈ. પણ ઓલું ફૂમકું ન હોય આમ,
ફૂમકું તો જરીક રાખવું પડે, એ વાત સાચી છે.
ફૂમકું હોય ને
ટૂંકો રાખો ને એ લાંબો રાખવાનો, તો તમે આમ ખોહો ને એનું ફૂમકું રહે.
પણ તોય ફૂમકું તો હોય જ ને.
આ છે ને આ પાકડી રાખીને એમાં નો રહે, અને આટી મારવી પડે.
હા બને. તો હવે બીજો બીજું ટ્રાય મારે છે, બીજું પેલી પેટર્ન. ધ્યાન ઉઠી ગયા તા, ઉઠી ગયા ગટા, ઉઠી ગયા, ઉઠી ગયા તો મારો દીકરો ઉઠી ગયા. રમો હો રમો. હા ઈ ફેટો કહેવાય, એને પાઘડી કહેવાય. જો હવે ઈ વાળે, પણ હજી વળ કરીને કરે. હા એમ ઓલા આમ વાળે તોય ન થાય, બે હામા હામા ઊંધા ચતા વાળે તો થઈ જાય વળ. હે પકડજો હરખો. હજી નહીં બને. હું
ના, એ હોવાની તૈયારીમાં હે. જસરી ભાઈ તને હવે અત્યારનો જમણવાર બપોરનો ચાલે છે. આજે પનીર ટિક્કાનું શાક બનાવ્યું, સ્પેશિયલ ઓન ડિમાન્ડ. બધા ઘરના ઘરના જ છીએ હે.
છ છે, છ.
પનીર ટીકા ઉપડ્યું નથી લાગતું આજ કે અડધું ઉપડી ગયું? ગાંઠિયા.
લાડવા, ગાંઠિયા.
હે.
ઓરિજિનલ માલ. અમારા છોકરા શૂટિંગ લઈ લીધો અમારે.
હમ એમ.
અમારે આ મીઠાઈનું કામકાજ સપ્લાય માટે હિતભાઈ કરી રહ્યા છે, સરપંચશ્રીના પુત્ર વધુ.
પુત્ર.
સરપંચ ખીજાઈ ગયો લાલુભાઈ.
હમ.
સરપંચ.